ઘર છોડીને ભાગી ગયો.
3 મહિના થયા.
ઘરે આવતો નહીં.
તો બોલતો નથી.
3 મહિના. તમે ત્રણ ભાઈ?
હા, ત્રણ ભાઈ.
મામા.
તમે ત્રણ ભાઈ નહીં?
હા.
અને પેલો પંકજ એમ કે?
એ ભાઈ છે.
મોટો તારથી કે વચોટ?
હા, બટ નાનો છે, છેલ્લો.
છેલ્લો.
હા.
તો વચોટ અને પહેલો?
મોટો ભાઈ.
અલ્યા ભાઈ, પહેલો જાય એ જતો રહ્યો ને એમ કહું.
હા, પહેલો જતો.
હા, તે એમ કહું. ભલે રામ.
રામ.
લગ્ન કરી દીધું તે?
હા.
હે?
હા.
એ જતો રહ્યો એકલો કે બધા પરિવારને લઈને જવો?
બધા પરિવાર લઈને.
આ તે ગોડાઓ હવે સમજી જો કે કોઈક વહુનો પ્રોબ્લેમ હોય અને નહીં આવવા દેતી હોય, લડે કરીને તો નહીં જોડે?
ના, ના, લડાઈ કે નહીં.
કે કોઈની અંગાથી એવી કટાસ બટાસ?
ના, ના.
ભલે રામ. પેલા તું મને એમ કે કેટલા દિનથી વાત નથી થઈ?
વાત થાય ખરી, પણ એ જો ઉપાડે જૂઠું જ બોલે એમ. ઘરે કાલે રક્ષાબંધન પર આવું, દીવા પણ વાયદો કર્યું, ચૂંટણીને પહેલા દન 24 23 તારીખ આવેલો, પણ બહાર જતો રહ્યો. કીધા વગર, કોઈને કીધા પૂછ્યા વગર નહીં પડ્યું.
આ લોકો?
હા.
ભાઈ ભાઈનો પ્રેમ તો જોવો ને, ભલે ભાઈ જતો રહે પણ બીજો ભાઈ પાછો એટલો પ્રેમ, રામ લક્ષ્મણ જેવું, કે બીજા ભાઈના પ્રત્યે પ્રેમ ભાવ, એટલે એની માતા ફોન આવે કે માં, તું મને મારો ભાઈ મેલાય એવું હોય ને, તો મને મારા ભાઈ અંગાત ભાઈ જેવો સંબંધ કરાય, રામ લક્ષ્મણની જોડી બનાવે, એવું જ ને? લે હા, ભલે રામ. હવે જો લે, ખોટું ના લાગે માતા ઊંઘી ગયો, પણ મેન જોવા જેવું તાર ભાભી થાય ને?
હા, મારું ભાભી.
તો એમાં પ્રોબ્લેમ હે. હો, એ ગમે તેવા પ્રોબ્લેમ હોય એમાં માતાનું ખાસું ખોટું. ભલે રામ. તો બરોબર જો કદાચ 11 દિવસ ગણી રાખજે, અને જો 11 દિવસની અંદર જો ફોન કરીને હોમેથી એમ ના કહે કે મારે ઘેર આવવું એમ, તો મારું નામ મહાકાલી. હે ભાઈ, ગણી રાખજે બરોબર 11 દિવસ હો.
હા.
અને જો હોમેથી ફોન કરીએ કે મારે આવું એમ, તો સમજજે કે કોક ગોગડિયા ધોમવાળી મહાકાળીના આશીર્વાદ પડેલા. હાચું ખોટું? કે પછી ટૂંક સમય તો પાછો નહીં જઈતો ને?
ના, ના.
હા, આ 3 મહિના કાઢ્યા કન્યા સાથે 11 દિન કન્યા કોણ એ જ ને? ભલે રામ.
હા, મળે.
આશીર્વાદ.